ઓમ શાંતિ. વીસ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શ્રીમત પર ચાલી બધાને મુક્તિ, જીવન મુક્તિ પામવાનો રસ્તો બતાવો. આખો દિવસ આ ધંધો કરતા રહો. પ્રશ્ન છે, બાપે કઈ સૂક્ષ્મ વાત સંભળાવી છે જે ઘણા ખૂબ સમજવાની છે? પ્રશ્ન છે, સતયુગ અમરલોક છે, ત્યાં આત્મા એક ચોલો બદલી બીજો લે છે, પરંતુ મૃત્યુનું નામ નથી, એટલે તેને મૃત્યુલોક નથી કહેવામાં આવતું. બીજું, શિવ બાબાની બેહદ રચના છે, બ્રહ્માની રચના. આ સમયે માત્ર તમે બ્રાહ્મણ છો. ત્રિમૂર્તિ શિવ કહે છે, ત્રિમૂર્તિ બ્રહ્મા નહીં. આ બધી ખૂબ સૂક્ષ્મ વાતો બાપે સંભળાવી છે. એવી એવી વાતો પર વિચાર કરી બુદ્ધિના માટે સ્વયં જ ભોજન તૈયાર કરવાનું છે. ઓમ શાંતિ. ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. હવે તે લોકો ત્રિમૂર્તિ બ્રહ્મા કહે છે. બાપ કહે છે ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. ત્રિમૂર્તિ બ્રહ્મા ભગવાન ઉવાચ નથી કહેતા. તમે ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ કહી શકો છો. તે લોકો તો શિવ શંકર કહી મેળવી દે છે, એકબીજાને એક કરી દે છે. તે તો સીધું છે. ત્રિમૂર્તિ બ્રહ્માના બદલે ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. મનુષ્ય તો કહી દેશે શંકર આંખ ખોલે છે તો વિનાશ થઈ જાય છે. આ બધી બુદ્ધિથી કામ લેવામાં આવે છે. ત્રણનો જ મુખ્ય પાઠ છે. બ્રહ્મા અને વિષ્ણુનો તો મોટો પાઠ છે ચોર્યાસી જન્મોનો. વિષ્ણુનો અને પ્રજાપિતા બ્રહ્માનો અર્થ પણ સમજાવ્યો છે. પાઠ છે આ ત્રણનો. બ્રહ્માનું તો નામ ગવાયેલું છે આદિદેવ એડમ. પ્રજાપિતાના મંદિર પણ છે. તે છે વિષ્ણુના અથવા શ્રી કૃષ્ણનો અંતિમ ચોર્યાસીમો જન્મ, જેનું નામ બ્રહ્મા રાખ્યું છે. સિદ્ધ તો કરવાનું જ છે બ્રહ્મા અને વિષ્ણુ. હવે બ્રહ્માને તો એડોપ્ટેડ કહીશું. આ બંને બાળકો છે શિવના. વાસ્તવમાં બાળક એક છે. હિસાબ લેશ કરશે તો બ્રહ્મા છે શિવનું બાળક.
બાપ અને દાદા, વિષ્ણુનું નામ જ નથી આવતું. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા શિવ બાબા સ્થાપના કરે છે, વિષ્ણુ દ્વારા સ્થાપના નથી કરાવતા. શિવના શિવના પણ બાળક છે, બ્રહ્માના પણ બાળક છે, વિષ્ણુના બાળક નહીં કહી શકીએ. ન લક્ષ્મી નારાયણને જ ઘણા લક્ષ્મીનારાયણને જ ઘણા બાળકો હોઈ શકે છે નહીં. આ છે બુદ્ધિના માટે ભોજન. પોતે જ ભોજન બનાવવું જોઈએ. સૌથી વધારે પાર્ટ કહીશું વિષ્ણુનો. ચોર્યાસી જન્મોનું વિરાટ રૂપ પણ વિષ્ણુનું બતાવે છે, નહીં કે બ્રહ્માનું. વિરાટ રૂપ વિષ્ણુનું જ બનાવે છે, કારણ કે પહેલા પહેલા પ્રજાપિતા બ્રહ્માનું નામ ધારણ કરે છે. બ્રહ્માનો તો ખૂબ થોડો પાર્ટ છે, એટલે વિરાટ રૂપ વિષ્ણુનું બતાવે છે. ચતુર્ભુજ પણ વિષ્ણુનું બનાવી દે છે. વાસ્તવમાં આ અલંકાર તો તમારા છે. આ પણ ઘણી સમજવાની વાતો છે, કોઈ મનુષ્ય સમજાવી ન શકે. બાપ નવી નવી રીતથી સમજાવતા રહે છે. બાપ કહે છે ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. રાઈટ છે ને? વિષ્ણુ, બ્રહ્મા અને શિવ. આમાં પણ પ્રજાપિતા બ્રહ્મા જ બાળક છે, વિષ્ણુને બાળક નહીં કહીશું. ભલે ક્રિએશન કહે છે, પરંતુ રચના તો બ્રહ્માની હશે ને, જે પછી અલગ નામ રૂપ લે છે. મુખ્ય પાર્ટ તો એમનો છે. બ્રહ્માનો પાર્ટ પણ ખૂબ થોડો છે આ સમયનો. વિષ્ણુનો કેટલો સમય રાજ્ય છે? આખા ઝાડનું બીજ રૂપ છે શિવ બાબા. એમની રચનાને શાલિગ્રામ કહેશે, બ્રહ્માની રચનાને બ્રાહ્મણ બ્રાહ્મણીઓ કહેશે. હવે જેટલી શિવની રચના છે એટલી બ્રહ્માની નથી. શિવની રચના તો ખૂબ છે. અત્યારે આત્માઓ બધી એમની ઓલાદ છે. બ્રહ્માની રચના તો માત્ર તમે બ્રાહ્મણ જ બનો છો. હદમાં આવી ગયા ને? શિવ બાબાની છે બેહદની રચના. બધી આત્માઓ બેહદની આત્માઓનું કલ્યાણ કરે છે. બ્રહ્મા દ્વારા સ્વર્ગની સ્થાપના કરે છે. તમે બ્રાહ્મણ જ જઈને સ્વર્ગવાસી બનશો.
બીજા તો કોઈને સ્વર્ગવાસી નહીં કહીશું. નિર્વાણવાસી અથવા શાંતિધામવાસી તો બધા બને છે. સૌથી ઊંચ સર્વિસ શિવ બાબાની હોય છે. બધી આત્માઓને લઈ જાય છે. બધાનો પાર્ટ અલગ અલગ છે. શિવ બાબા પણ કહે છે, મારો પાર્ટ અલગ છે. બધાનો હિસાબ કિતાબ ચૂકતું કરાવી તમને પતિતથી પાવન બનાવી લઈ જાઉં છું. તમે અહીં મહેનત કરી રહ્યા છો પાવન બનવાના માટે. બીજા બધા કયામતના સમયે હિસાબ કિતાબ ચૂકતું કરી જશે, પછી મુક્તિધામમાં બેઠા રહેશે. સૃષ્ટિનું ચક્ર તો ફરવાનું છે. તમે બાળકો બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ બની ફરી દેવતા બની જાઓ છો. તમે બ્રાહ્મણ શ્રીમત પર સેવા કરો છો, માત્ર મનુષ્યોને રસ્તો બતાવો છો. મુક્તિ અને જીવન મુક્તિને પામવાનું છે તો આવી રીતે પામી શકો છો. બંને ચાવી હાથમાં છે. આ પણ જાણો છો કોણ કોણ મુક્તિમાં, કોણ કોણ જીવન મુક્તિમાં આવશે. તમારો આખો દિવસ આ જ ધંધો છે. કોઈ અનાજ વગેરેનો ધંધો કરે છે તો બુદ્ધિમાં આખો દિવસ તે જ રહે છે. તમારો ધંધો છે રચનાના આદિ મધ્ય અંતને જાણવા, બીજા કોઈ અને બીજાને મુક્તિ જીવન મુક્તિનો રસ્તો બતાવવો. જે આ ધર્મના હશે તે નીકળી આવશે. એવા ઘણા ધર્મના છે જે બદલાઈ નથી શકતા. જેમ ઇંગ્લો ક્રિશ્ચિયન કાળા હોય છે, રૂપ તો નથી બદલાતું ને, માત્ર એમ બદલાવી દેશે. એવું નહીં કે ફીચર્સ બદલાઈ જાય છે, માત્ર ધર્મને માની લે છે. ધર્મને સ્વીકાર કરવાથી ચહેરો નથી બદલાતો. બાબા કહે છે કે કોઈ ક્રિશ્ચિયન બની ગયા તો એ કાળા છે તો કાળા જ રહેશે, ગોરા તો નહીં થઈ જશે. ઘણા બૌદ્ધ ધર્મને માને છે, કારણ કે દેવી દેવતા ધર્મ તો પ્રાયલોપ છે ને. એક પણ એવું નથી જે કહે કે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છીએ. દેવતાઓના ચિત્ર કામમાં આવે છે. આત્મા તો અવિનાશી છે, તે ક્યારેય મરતી નથી. એક શરીર છોડી પછી બીજું લઈ પાર્ટ ભજવે છે. એને મૃત્યુલોક નથી કહેવાતો, તે છે જ અમરલોક.
ચોલો માત્ર બદલે છે. આ વાતો ઘણી સૂક્ષ્મ સમજવાની છે. બાબા કહે છે કે આ થોક નથી, હોલસેલમાં નથી. જેમ શાદી એટલે કે લગ્ન થાય છે તો કોઈને થોડું આપે છે અને કોઈને ખૂબ બધું આપે છે, હોલસેલમાં આપે છે. કોઈ બધું બતાવી દે છે, કોઈ બંધ પેટીમાં જ આપી દે છે. અલગ અલગ પ્રકારના હોય છે. તમને તો વારસો મળે છે હોલસેલમાં, અનેક ગણો મળે છે, કારણ કે તમે બધા બ્રાઇડ્સ છો, સજનીઓ છો. બાપ છે બ્રાઇડ ગ્રૂમ, સાજન. તમારા બાળકોનો શૃંગાર કરી વિશ્વની બાદશાહી હોલસેલમાં આપે છે, થોકમાં આપે છે. વિશ્વના માલિક તમે બનો છો. મુખ્ય છે યાદની યાત્રા. જ્ઞાન તો ખૂબ સહજ છે, ભલે છે તો માત્ર અલફને યાદ કરવા, પરંતુ વિચાર કરવામાં આવે છે યાદથી જ ઝટ યાદ જ જલ્દીથી ખસી જાય છે. ઘણા કરીને કહે છે, બાબા યાદ ભૂલાઈ જાય છે. તમે કોઈને પણ સમજાવો તો હંમેશા યાદ અક્ષર બોલો, યોગ અક્ષર રોંગ છે. ટીચરને સ્ટુડન્ટની યાદ રહે છે. પછી છે ફાધર છે સુપ્રીમ સોલ, પરમ આત્મા. તમે આત્મા સુપ્રીમ નથી, તમે છો પતિત. હવે બાપને યાદ કરો. ટીચરને, બાપને, ગુરુને યાદ કરવામાં આવે છે. ગુરુ લોકો બેસી શાસ્ત્ર સંભળાવશે, મંત્ર આપશે. બાબાનો મંત્ર એક જ છે, મન મના ભવ. પછી શું થશે? મધ્યાજી ભવ. તમે વિષ્ણુપુરીમાં ચાલી જશો. તમે બધા તો રાજા રાણી નહીં બનશો. રાજા રાણી અને પ્રજા હોય છે. તો મુખ્ય છે ત્રિમૂર્તિ. શિવ બાબાની પછી છે બ્રહ્મા, જે પછી મનુષ્ય સૃષ્ટિ અર્થાત બ્રાહ્મણ રચે છે. બ્રાહ્મણોને બેસીને પછી ભણાવે છે. આ નવી વાત છે ને? તમે બ્રાહ્મણ બ્રાહ્મણીઓ ભાઈ બહેન થયા. વૃદ્ધ પણ કહેશે અમે ભાઈ બહેન છીએ. આ અંદરમાં સમજવાનું છે, કોઈને ફાલતુ એવું કહેવાનું નથી. ભગવાનને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા ભગવાને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સૃષ્ટિ રચી તો ભાઈ બહેન થયા ને? જ્યારે કે એક પ્રજાપિતા બ્રહ્માના બાળકો છે. આ સમજવાની વાત છે.
તમને બાળકોને તો ખૂબ ખુશી હોવી જોઈએ કે અમને ભણાવે કોણ છે? શિવ બાબા. ત્રિમૂર્તિ શિવ. બ્રહ્માના પણ ખૂબ થોડા બ્રહ્માનો પણ ખૂબ થોડો સમયનો પાર્ટ છે. વિષ્ણુનો સતયુગી રાજધાનીમાં આઠ જન્મ પાર્ટ ચાલે છે, આઠ ગાદીઓ ચાલે છે. બ્રહ્માને તો એક જ જન્મનો પાર્ટ છે. વિષ્ણુનો પાર્ટ મોટો કહીશું. ત્રિમૂર્તિ શિવ છે મુખ્ય, પછી આવે છે બ્રહ્માનો પાર્ટ, જે તમને બાળકોને વિષ્ણુપુરીના માલિક બનાવે છે. બ્રહ્માથી બ્રાહ્મણ સો પછી દેવતા બને છે. તો આ થઈ ગયું અલૌકિક ફાધર. બ્રહ્મા બાબા થઈ ગયા અલૌકિક ફાધર. થોડા સમય આ ફાધર છે જેને અત્યારે માનીએ છે. આદિદેવ, આદમ અને બીબી, એના વગર સૃષ્ટિ કેવી રીતે રચશે? આદિદેવ અને આદિદેવી છે ને. બ્રહ્માનો પાર્ટ પણ માત્ર સંગમ યુગનો છે. દેવતાઓનો પાર્ટ છતાં પણ ખૂબ ચાલે છે. દેવતાઓ પણ માત્ર સતયુગમાં કહીશું, ત્રેતામાં ક્ષત્રિય કહેવામાં આવશે. આ ઘણી ગુહ્ય ગુહ્ય પોઈન્ટ્સ મળે છે. બધા તો એક જ સમયે વર્ણન નથી કરી શકતા. તે ત્રિમૂર્તિ બ્રહ્મા કહે છે શિવને ઉડાવી દીધા છે, અમે પછી ત્રિમૂર્તિ શિવ કહીએ છીએ. આ ચિત્ર વગેરે બધું છે ભક્તિ માર્ગનું. પ્રજા રચે છે બ્રહ્મા દ્વારા, પછી તમે બ્રાહ્મણ બનો છો. વિનાશના સમયે નેચરલ કેલેમિટીઝ પણ આવે છે, પ્રાકૃતિક આપદાઓ પણ આવે છે. વિનાશ તો થવાનો જ છે. કળિયુગની પછી ફરી સતયુગ થશે, સતયુગ હશે. આટલા બધા શરીરોનો વિનાશ તો થવાનો જ છે. બધું જ પ્રેક્ટિકલમાં જોઈએ ને, માત્ર આંખ ખોલવાથી થોડી થઈ શકે. જ્યારે સ્વર્ગ ગુમ થાય છે તો તે સમયે પણ અર્થક્વેક વગેરે થાય છે, તો શું એ સમયે પણ શંકર આંખ ખોલે છે? હમ ગાય છે ને, દ્વારિકા અથવા લંકા પાણીની નીચે ચાલી ગઈ. હવે બાપ સમજાવે છે, હું આવ્યો છું પથ્થર બુદ્ધિઓને પારસ બુદ્ધિ બનાવવા. મનુષ્ય બોલાવે છે, હે પતિત પાવન આવો, આવીને પાવન દુનિયા બનાવો. પરંતુ આ નથી સમજતા કે અત્યારે કલયુગ છે, આના પછી સતયુગ આવશે.
તમને બાળકોને ખુશીમાં નાચવું જોઈએ. બેરિસ્ટર વગેરે ઇમ્તહાન પરીક્ષા પાસ કરે છે તો અંદરમાં ખ્યાલ કરે છે ને કે અમે પૈસા કમાઈશું, પછી મકાન બનાવીશું, આ કરીશું. તો તમે અત્યારે સાચી કમાઈ કરી રહ્યા છો. સ્વર્ગમાં તમને બધું જ નવો માલ મળશે. વિચાર કરો, સોમનાથનું મંદિર શું હતું? એક મંદિર તો નહીં હશે. તે મંદિરને પચીસો વર્ષ થયા, બનાવવામાં ટાઈમ તો લાગ્યો હશે, પૂજા કરી હશે, એના પછી ફરી તે લૂંટીને લઈ ગયા. તરત તો નહીં આવ્યા હશે, ઘણા મંદિર બન્યા હશે. પૂજાના માટે બેસીને મંદિર બનાવ્યા છે. અત્યારે તમે જાણો છો, બાપને યાદ કરતા કરતા અમે ગોલ્ડન એજમાં ચાલી જઈશું. આત્મા પવિત્ર બની જશે. મહેનત કરવી પડે છે, મહેનત વગર કામ નહીં ચાલશે. ગવાયેલું પણ છે સેકન્ડમાં જીવન મુક્તિ, પરંતુ એવું થોડી મળી જાય છે. આ સમજવા સમજાવવામાં આવે છે, બાળકો બનશો તો મળશે જરૂર. તમે અત્યારે મહેનત કરી રહ્યા છો મુક્તિધામમાં જવા માટે. બાપની યાદમાં રહેવું પડે છે. દિવસ પ્રતિદિવસ બાપ તમને બાળકોને રિફાઇન બુદ્ધિ બનાવે છે. બાપ કહે છે, તમને ખૂબ ખૂબ ગુહ્ય વાતો સંભળાવું છું. આગળ થોડી આ બધું સંભળાવ્યું હતું કે આત્મા બિંદી છે, પરમાત્મા પણ બિંદી છે. કહેશે પહેલા કેમ નહીં આ બતાવ્યું? ડ્રામામાં નહીં હતું. પહેલેથી તમને આ સંભળાવે તો તમે સમજી ન શકો. ધીરે ધીરે સમજાવતા રહે છે. આ છે રાવણ રાજ્ય. રાવણ રાજ્યમાં બધા દેહ અભિમાની બની જાય છે. સતયુગમાં હોય છે આત્મ અભિમાની, પોતાને આત્મા જાણે છે. અમારું શરીર મોટું થઈ રહ્યું છે, હવે આ છોડીને પછી નાનું લેવાનું છે. આત્માનું શરીર પહેલા નાનું હોય છે, પછી મોટું થાય છે. આ તો કોઈની કેટલી આયુ, કોઈની કેટલી, કોઈની અકાળે મૃત્યુ થઈ જાય છે, કોઈ કોઈની એકસો પચીસ વર્ષની પણ આયુ હોય છે. તો બાપ સમજાવે છે, તમને ખુશી ખૂબ હોવી જોઈએ બાપથી વારસો લેવાની.
ગંધર્વી વિવાહ કર્યા આ કોઈ ખુશીની વાત નથી, આ તો કમજોરી છે. કુમારી જો કહે કે અમે પવિત્ર રહેવા ઈચ્છીએ છીએ તો કોઈ મારી થોડી શકે છે. જ્ઞાન ઓછું છે તો ડરે છે. નાની કુમારીને પણ જો કોઈ મારે, ખૂન વગેરે કાઢે, લોહી કાઢે, જો એને કોઈ મારે અને એને લોહી નીકળે તો પોલીસમાં રિપોર્ટ કરે તો એની પણ સજા મળી શકે છે. જાનવરને પણ જો કોઈ મારે છે તો એના પર કેસ થાય છે, દંડ પડે છે, સજા થાય છે. તમે બાળકોને પણ કોઈ મારી નથી શકતું, કુમારને પણ મારી નથી શકતા. આ તો પોતાનું કમાઈ શકે છે. કુમારો તો પોતાનું કમાઈ શકે છે, શરીર નિર્વાહ કરી શકે છે. પેટ કોઈ વધારે નથી ખાતું. એક મનુષ્યનું પેટ ચાર પાંચ રૂપિયા, એક મનુષ્યનું પેટ ચારસો પાંચસો રૂપિયા. પૈસા ખૂબ છે તો હબચ થઈ જાય છે. ગરીબને પૈસા જ નથી તો હબચ પણ નથી. તે સુખી રોટીમાં જ ખુશ હોય છે. બાળકોને વધારે ખાનપાનમાં, સૌથી વધારે ખાવા પીવાના જ હંગામા હોય છે. બાબા કહે છે કે વધારે ખાવા પીવાની વાતોમાં નથી જવાનું, નહીં જવું જોઈએ. ખાવાનો શોખ નહીં રહેવો જોઈએ. તમે જાણો છો ત્યાં અમે ત્યાં અમને શું નહીં મળશે. બેહદની બાદશાહી, બેહદનું સુખ મળે છે. ત્યાં કોઈ બીમારી વગેરે હોતી નથી. હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું રહે છે. વૃદ્ધાવસ્થા પણ ત્યાં ખૂબ સારી રહે છે, ખુશી રહે છે, કોઈ પ્રકારની તકલીફ નથી રહેતી. પ્રજા પણ એવી બને છે. પરંતુ એવું પણ નહીં, અચ્છા પ્રજા તો પ્રજા જ ઠીક, પછી તો એવું હશે, એવાય હશે જેમ અહીંયાના ભીલ. સૂર્યવંશી લક્ષ્મીનારાયણ બનવું છે તો પછી એટલો પુરુષાર્થ કરવો જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અમે બ્રહ્માની નવી રચના આપસમાં ભાઈ બહેન છીએ. આ અંદર સમજવાનું છે, કોઈને કહેવાની જરૂર નથી. સદા ખુશીમાં રહેવાનું છે કે અમને શિવ બાબા ભણાવે છે. બીજું, ખાનપાનના વધારે હંગામામાં નથી જવાનું.
હબચ એટલે કે લાલચ છોડી બેહદ બાદશાહીના સુખોને યાદ કરવાના છે. આજનું વરદાન, અનેક પ્રકારની પ્રવૃત્તિથી નિવૃત્ત થવાવાળા નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ ભવ. સ્વની પ્રવૃત્તિ, દેવી પરિવારની પ્રવૃત્તિ, સેવાની પ્રવૃત્તિ, હદના પ્રાપ્તિઓની પ્રવૃત્તિ, આ બધાથી નષ્ટો મોહા અર્થાત ન્યારા બનવાના માટે બાપ દાદાના સ્નેહ રૂપને સામે રાખી સ્મૃતિ સ્વરૂપ બનો. સ્મૃતિ સ્વરૂપ બનવાથી નષ્ટો મોહા સ્વતઃ બની જશો. પ્રવૃત્તિથી નિવૃત્ત થવું અર્થાત હુંપણાને સમાપ્ત કરી નષ્ટો મોહા બનવું. એવા નષ્ટો મોહા બનવાવાળા બાળકો ઘણા સમયના પુરુષાર્થથી ઘણા સમયની પ્રારબ્ધની પ્રાપ્તિના અધિકારી બનશે. સ્લોગન છે, કમળ ફૂલ સમાન ન્યારા રહો તો પ્રભુનો પ્યાર મળતો રહેશે. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જે નંબર વન પરવાના છે એમને સ્વયંનો અર્થાત આ દેહભાનનો, દિવસ રાતનો, ભૂખ અને તરસનો, પોતાના સુખના સાધનોનો, આરામનો કોઈ પણ પ્રકારનો આધાર નથી. તે બધા પ્રકારની દેહની સ્મૃતિથી ખોયેલા, ખોવાયેલા અર્થાત નિરંતર ક્ષમાના લવમાં લવલીન રહે છે. જેમ ક્ષમા જ્યોતિ સ્વરૂપ છે, લાઇટ માઇટ રૂપ છે, તેમ ક્ષમાની સમાન સ્વયં પણ લાઇટ માઇટ રૂપ બની જાય છે. ઓમ શાંતિ.